મિત્રો, આ ભાઈ મોરબીથી ઘોડિયું લેવા આવ્યા છે, એમને પૂછી જોવો આ ઘોડિયું કેવું લાગ્યું.
નમસ્કાર મિત્રો, મારું નામ લક્ષ્મણભાઈ, હું ટીમડી, હાલ મોરબી. મેં ગોપાલભાઈનો સંપર્ક ઇન્સ્ટાગ્રામમાંથી કર્યો હતો અને મેં એમને ફોન કર્યો, પછી મેં એમને ઘોડિયાનો ઓર્ડર દીધો. હું અત્યારે ઘોડિયું લેવા આવ્યો. એમનું કામ બહુ વ્યવસ્થિત છે. એમની ભરાઈ કામ, એમનું જે આ ઘોડિયાનું કામ છે એ બધું એક નંબર છે.
મજબૂતાઈ કેવી છે?
મજબૂતાઈ એક નંબર લાગી ગોપાલભાઈ તમારી. આપણે કામ તમારું ઘોડિયાનું આપણને ગમ્યું, બરોબર. અને ખાટલાનું પણ કામ સારું છે, એટલે કામ બહુ જોરદાર છે. તમારે ગમે એનો ઓર્ડર દેવો હોય તો તમે ગોપાલભાઈનો સંપર્ક કરી શકો છો.
અને આ લોટકું કેવું આવે હું હેચીને તમને બતાવું કે આને કાંઈ થાય નહીં. મારું વજન 55 કિલો હોય, આને કાંઈ પણ ન થાય ને આ ઉલ્લે નહીં. અને આ ઘોડિયાનું વજન આવે 35 કિલો. આ ઝૂલો બેથી 35 કિલો વજન આવે આનું. ચાલો મિત્રો, કોઈ પણને ઘોડિયા કે ખાટલા કે ખાટલી કે કોઈ પણને રજવાડીમાં લેવું હોય તો અમારો કોન્ટેક કરો. મારું નામ છે સાપરા ગોપાલ, ગામ ભેટ, તાલુકો મૂળી, જિલ્લો સુરેન્દ્રનગર. આ વસ્તુ બધું ઓર્ડર ઉપર બનાવવામાં આવશે. ઓર્ડર આપ્યા પછી 7-8 દી પછી તમને વસ્તુ મળશે. તમારે આને રૂબરૂ જો આવવું હોય તો આવી શકો છો અને ઓનલાઈન કરવું હોય તો પણ થઈ શકે છે. અને મારું આઈડીનું નામ સાપરા ગોપાલ કે. ફોલો કરજો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. બંધ કરી દો.